નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Kathad Shraddha, MSc horticulture from Anand Agricultural University. આજે આપણે આવી ગયા છીએ જસદણ તાલુકાના બંધાડી ગામમાં. અહીંયા શિવશક્તિ એગ્રોકેમિકલ્સ અને એમના ડીલર મિત્ર આપણા છે કે જેમનું નામ ઘનશ્યામભાઈ છે અને તે આપણે આ બ્લેક ગોલ્ડ વિશે વધારે માહિતી આપશે. તો ઘનશ્યામભાઈ, આ બ્લેક ગોલ્ડ વિશે તમારું શું કહેવું છે?
બ્લેક ગોલ્ડ જે રહ્યું ને, એ વસ્તુ ખેડૂતોને આપણે પાયામાં પવરાવીએ છીએ, પછી પંપમાં 50 ml નખીએ છીએ અને એના રિઝલ્ટ સારા છે.
ખેડૂત મિત્રોને કેવા રિઝલ્ટ મળ્યા છે?
રિઝલ્ટ, ખેડૂત ખાલી બોટલ લઈને આવે છે અને પાકની વૃદ્ધિ, આખો કલર આખો પાકનો ચેન્જ થઈ જાય છે અને બીજી વખત ગ્રાહક આપણને રિપીટ આના મળ્યા છે અને રિઝલ્ટ બહુ સારું છે.
હા હા બીજા ખેડૂત મિત્રોને આપણે આ બ્લેક ગોલ્ડ ની ભલામણ કરી શકીએ?
આ બીજા ખેડૂતને ભલામણ કરી શકીએ અને રિપીટ ખેડૂતે થાય છે. આમાં બીજી વખત લેવાય, આપણને ખાલી બોટલ લઈને આવે છે દુકાને કે હમણાં આ બ્લેક ગોલ્ડ આપો એમ.
હા, અને આની શું વિશેષતા લાગે છે તમને? બ્લેક ગોલ્ડ ના છંટકાવથી શું ફરક દેખાય છે?
આખો છોડનો આખો ઘેરાવો, ફૂટ મૂકે છે, નવી ફૂટ મૂકે છે, પછી કલર આખો ચેન્જીસ થઈ જાય છે, સાઈઝમાં વધારો કરી દે છે અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ રૂપે આખું પૂરું પાડે છે.
બરાબર, ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો ઘનશ્યામભાઈ.